હવે આ લોકો નાય છે, મોટર ચાલુ કરીને નાય છે. આ ભદો, આ અમારે હરિભાઈ, ભાવેશભાઈ, ઘનશ્યામભાઈ. મટકી ફોડી, મજા આવી, ડિસ્કો કર્યો અને હવે નાય છે.
નાખ ના, એ એક ના ના નાખ ના પેલા.
ભાવેશભાઈ, મજા આવી ને નાવાની?
અરે બહુ હજી બાકી છે.
હે,
આમાં નાખ, આમાં નાખ.
ખિસ્સામાં પાણી ન ભરવાનું હોય. એ બહાર કાઢો.
નાખ.
હરિભાઈ, અને પાછું આમ કેમ કેમ લાગ્યું તમને? મજા આવી ને? બધા, એ બધા તું કઈક બોલ.
આ પૈસા નાખો, પૈસા નાખો, પૈસા નાખો મને પેલા.
એ બધા કાકા,
અરે આઠમ આઠમ હો ભાઈ, બકુલ આઠમ ને એમાં.
કેમ આમ આપણે ગેટી કરતા એવું લાગ્યું ને?
હા, પણ મજા આવી.
હે હરિભાઈ, કેમ લાગ્યું
બહુ સારું લાગ્યું.
આમ? કેવી લાગી આમ સુરત જેવી કે ગામડા જેવી આપડા? હે,
દર વર્ષે આઠમમાં અહીંયા જ આવું.
દર વખતે આઠમમાં જ વહી આવવાનું. કનાભાઈ, તારે તને આઠમ કેમ લાગી?
નવરાત્રીમાં આવી આઠમ.
હા, ઘરે એક ફેર ભજન હતા તે અમે આવી ગયા.
આ ઘરે ભજન હતા તે એમ આવી ગયા. આ કાકા છે ઘર તને.
આવી ગયા અમે, એક ફેર ભજન હતા અહીંયા.
એ ઘના ઘંટી નથી અહીંયા.
હા,
હવે આમ આઠમ કરવા ક્યાં જવાનું?
અહીંયા હરેટ આવવાનું પાતાલ ગામમાં.
પાતાલ ગામમાં જવાનું.
હા,
ગમે એટલા પૈસા આપો, મજા આવે એવી?
ન આવે, પચાસ હજાર આપો તોય ન આવે.
હે, પચાસ હજાર આપો તોય ન આવે.
ન જ આવે ને, એ મજા તો ન જ આવે.
ફાળો લગાઈ દઈએ તો
પેલા ડિસ્કો કર્યો, પછી મટકી ફોડી, પેલા ખાધું, હા, પછી હા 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 પાછો ડિસ્કો કર્યો, પછી પાછા નાયા,
પેલા ડિસ્કો કર્યો, પેલા ખાધું, પછી ડિસ્કો કર્યો, પછી મટકે ફોરે ફોરે અને પછી પાછો ડિસ્કો કર્યો. હવે નાયા, પછી પાછા ડિસ્કો કરવા જવાનું.
નાઈન પાછો ડિસ્કો કરવા જવાનો.
હા,
કુંડમાં ના આવી તો કે
કોઈ કુંડમાં નાયા ને પાછા કલર એમાં કાઢ્યો બધો, અને હજી પાછો ડિસ્કો કરવાનો છે.
કુંડમાં નાયા. હા, પાછું જવાનું.
પણ આમ મજા આવી ગઈ ને તમને?
બહુ મજા આવી, કાંઈ ઘટે જ નહીં.
હે, એમ બધા તને
વાર મજા આવી ભાઈ.
એમ ને આ તને હું બધા કે બધા કાકા,
હા, કાકા ને દાદા.
દાદા, બધા દાદા, દાદા ને મજા આવી ગઈ એમ નથી? હે, હારો આ બ્લોક બની ગયો છે બરોબર.
લોક બનાવજો હે, યુટ્યુબ પર લોક બનાવજો.
બધા કાકા, હે બધા કાકા,
હા, ના હું છું, મેન્શન કરજો.
હાલો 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 હાલો.
લો ભાઈને લઈ લ્યો. શું નામ છે તમારા આઈડી નું?
Jay Khodiyar sound.
Jay Khodiyar sound. શું કીધું? Jay Khodiyar sound. Jay Khodiyar sound.
Jay Khodiyar cabinet sound.
હા હા,
જય ખોડિયાર બોલ.
જય ખોડિયાર.
હા, જય ખોડિયાર, જય ખોડિયાર.
મજા આવી ને ભાઈ?
સાર, અરે એકદમ મજા મજા આવી. અમારા ગામડામાં નથી થતી.
હે
હા, નાના હતા તે કરતા, અત્યારે એ મજા આવી. અત્યારે અમે નાના હતા ને જ્યારે ભણતા ને ત્યારે આવી મજા લેતા, અત્યારે આવી મજા થઈ.
આ લાઈવ વિડીયો
હા હા, એટલે હવારે યુટ્યુબ પર સર્ચ માર લેવાનું.
હા, યુટ્યુબ પર સર્ચ મારી લેજો, આવી જાહે. જય ખોડિયાર કેબિનેટ,
જય ખોડિયાર કેબિનેટ.
જય ખોડિયાર સાઉન્ડ કરશો તોય આવી જાહે.
એવું મસ્ત મજા,
બધા કાકા મસ્ત મજા આવી ગઈ ને?
મસ્ત મજા આવી. કાલે યુટ્યુબ પર વિડીયો આવી જાય આપણો બધાનો.
ચાલો, અહીંયા નાવાનું, આમે ડિસ્કો કરવાનો. આ હવેડો નાવા માટેનો છે. ઘનાભાઈ આ નાઈ લે તું.
જે આવે ને ડૂબકી માર દેવાની આયા.
અને આ બધો બધો આગળ નાવાનો છે. હાલ ભાઈ નાઈન, એક ભાઈ નાઈન બહાર નીકળી ગયો છે.
એક બાર નીકળ આય.
અને આ ડિસ્કો કરવાનું ગ્રાઉન્ડ છે અને બહુ મજા આવે છે. ઘણા બધા સમયથી આવી આઠમ થઈ નથી. પચાસ હજાર રૂપિયા આપો ને તો આવી મોજ ન આવે.
પચાસ હજાર આપો તોય નો આવે.
ઘણાભાઈ આવે, કેવી મજા આવી?
પચાસ હજાર આપો તો એવી મોજ નો આવે.
નહીં ને મજા આવી ને?
હા, મજા આવી.
ભાવેશભાઈ તને કેમ લાગ્યું?
અરે બહુ મજા આવી. તો આ જન્માષ્ટમી ક્યારે ઉજવી જ નથી.
હે
એ નહીં નહીં નહીં.
નહીં ને? હા,
આવતા વર્ષે આઠ વાગે ડીજે માં અમારો ભાગ તમ તારે.
બધા કેમ લાગ્યું?
એ બધા કેમ લાગ્યું?
એ બધા કેમ લાગ્યું તને?
મોજ મોજ હો ભાઈ.
મજા આવી ને?
ગામડાની મોજ કેવી છે?
કાકાને કહેતા, કાકાને કહેતા, કાકાને કહેતા.
કાકા, દાદા, એ દાદા, એ બધા દાદા કેવું લાગ્યું?
તો દાદા કહેવાનું, કાકાને કહેવાનું, ભાઈ કહેવાનું. મસ્ત મસ્ત.
ભાઈ બહુ મજા આવી છે. આવી આઠમ ઘણા બધા સમયથી નથી થઈ અને આ લોકો હારે મજા આવી.
આવા લોકો આરે, આવા લોકો આરે,
ગામડાની આખી હજી વસ્તુ અલગ છે. આ લોકો આદિવાસી સમાજ હારે બહુ મજા આવી અને અમને એવું લાગ્યું કે બધા હરખી હરે મળીને બધાએ ડાન્સ કર્યો, ડિસ્કો કર્યો, મટકી ફોડી, પણ મજા આવે છે એમ.
આદિવાસી સમાજ આરે અમને માન સન્માન આપ્યું.
આ માન સન્માન આપ્યું અને મજા આવી. એ લોકો હારે રમ્યા.
આવું આપણા સમાજમાં નથી આપતું કોઈ.
આ આપણા સમાજમાં બહારના વ્યક્તિ આવ્યા હોય તો આઘા પગાડે, પણ હારે રમ્યા એમ બહુ મજા આવી, ફૂલ એન્જોય.
આવતા રે પાછા આવે.
પચાસ હજાર રૂપિયા આપો ને તો આવી એન્જોય ન મળે.
એ ગણાભાઈ,
ક્યાં ગયો ઓલો?
કુટી રાખી ત્યારે કુટી રાખી બધા.